નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદની જુમ્મા મસ્જિદ ખાતે બેસતા એક કાકાનું જેમનું નામ ઉપેન્દ્ર પ્રભુલાલ શાહ, તેમના પૈસા તેત્રીસ હજાર ચારસો રૂપિયા રોકડા એમ એમ કેડાવાળા હાજી પાસે જમા હતા. તેમને ઉપેન્દ્રભાઈના ભત્રીજા નામે બ્રિજેશભાઈ રાજેન્દ્રકુમાર શાહને આજે સોંપવામાં આવ્યા. તેમાંથી સોળ હજાર રૂપિયા માનવતા ચેરિટેબલ ટ્રસ્ટને દાન કરેલા છે. Patvi Gujarati News C E O Raj Yusufbhai.
માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ હંમેશા લોકોની સાથે રહે છે. પરિવારથી વિખરેલા હોય કે રોડ ઉપર ભીખ માંગતો હોય કે કાગળ વીણતો હોય, તેના પડખે ઊભી રહે છે, અનનોન હોય કે નો અનનોન હોય. તો આજે એક પરિવાર પેટલાદના હતા, મહારાજથી ઓળખાતા હતા. લગભગ આણંદની અંદર સાયકલ લઈને આવ્યા હતા, મને યાદ છે. અને આણંદની જુમ્મા મસ્જિદ પાસે એમ એમ કેરાવાળા ઘણા વર્ષોથી એમની દેખતાર રાખતા હતા અને ઘણા ટાઈમ એમ એમના વાળ દાઢી પણ કર્યા હતા. પણ આજે એક એવી કહાની છે કે હું તમને કદાચ કહીશ, તમને એવું લાગશે કે આ સાચી હોય કે નહીં. તો જુમ્મા મસ્જિદની બહાર બેસે, એમનું નામ મહારાજને મહારાજથી ઓળખાય. મસ્જિદમાંથી નીકળનારા લોકો પાંચ રૂપિયા, દસ રૂપિયા કે વીસ રૂપિયા કે પચાસ રૂપિયા આલે. આજે લગભગ દોઢ મહિનો કે બે વર્ષ કે જ્યારથી બેસતા ત્યારથી લઈને અત્યાર સુધીની અંદર એમણે જમા કરેલા પૈસા એમ એમ કેરાવાળા હાજી, જે જુમ્મા મસ્જિદની બહાર એમની બખાર છે, પોતાનો એમ એમ કેરાના વેપારી છે, તો એમના મોઢેથી આપણે સાંભળીએ કે શું હકીકત હતી. શું કહેશો કાકા?
હવે ઉપેન્દ્રભાઈ નામ હતું એમનું, મહારાજ ઉપેન્દ્રભાઈ.
મહારાજ
અમુક વખતે એમની પાસે પૈસા ભેગા થયા તો કોઈ બીજા વ્યક્તિઓ કાઢી ગયા, તો પછી એમણે એમ કહ્યું મને મારા પૈસા તમે રાખશો? મેં કહ્યું હું રાખીશ. પછી એમણે મને પૈસા આપવાનું શરૂ કર્યું, જે પણ એમની પાસે જમા થાય બસો, પાંચસો, સો, બસો એવા. પછી મેં એને એક નોટમાં ડાયરીમાં લખી રાખતો હતો. હમણાં બે દિવસ પહેલાં એમનું એ ગુજરી ગયા અને આજે એમના ભત્રીજા આવ્યા છે, તેમને બોલાવીને હું એ પૈસા એમને આજે મેં પરત આપ્યા છે. એમના કાકાના પૈસા એમને પરત આપ્યા છે.
એટલે કાકા કાકાની અંદર લખી રાખતા હતા કે આજે બસો આલ્યા કે આજે પાંચસો આલ્યા.
પાંચસો આપ્યા,
તો આજે ટોટલ એમનો હિસાબ માર્યો તો તેત્રીસ હજાર કેટલા છે ટોટલ?
ચારસો.
તેત્રીસ હજાર ચારસો
તેત્રીસ હજાર ચારસો રૂપિયા એમના નીકળ્યા છે. અને એક માણસાઈ આજે જુઓ, રમજાન મહિનો છે અને મુસ્લિમ સમાજની અંદર આવા બધા હોય છે કે ખરેખરમાં લોકો નહીં કહેતા કે મુસ્લિમ તો આમ હોય, મુસ્લિમ તેમ હોય. આજે ખરેખરમાં મુસ્લિમ ભાઈ એક એવા છે કે તેત્રીસ હજાર ચારસો રૂપિયા સાચવ્યા અને સાચી અને એમના પરિવારવાળા જે એમનો ભત્રીજો છે બિઝનેસ બ્રિજેશ ને બ્રિજેશભાઈ પેટલાદના રહેવાસી છે, લીંબાકુઈમાં રહે છે, મને એટલી ખ્યાલ છે, લેકિન ધોરીકુઈમાં રહે છે અને એમને કાકા એમની સાથે છે.
સાચવ્યા. બ્રિજેશ દોડી ગઈ,
તો બંને જણાને આપણે મેં જ બોલાયા એમને કે તમે આવો અને કાકાના પૈસા અહીંયા આટલા જમા છે, અને એમને પણ કદાચ જાણ હશે ખબર નહીં, પણ મેં બોલાયા કે ભાઈ આવી રીતના એમના છે.
ભાણીઓ છે.
એના હાજી જોડે બી વાતચીત થઈ હતી કે ભાઈ એમના પૈસા છે શકીલ આપણે એમને બોલાવીને આપણે એમને આપી દઈએ. તો મેં પણ વાત કરી હતી. તો આજે એમને હાથોહાથ પૈસા આપણે એમને પરત કર્યા છે અને એમણે આપણાને માનવતા ચેરિટેબલ ટ્રસ્ટની અંદર પચાસ ટકા રકમ દાન કરી છે કે માનવતા ચેરિટેબલ ટ્રસ્ટે બી એમને સારી ખાતરદારી કરી, એમના વાર કાપ્યા, એમના દવાખાને લઈ ગયા, રાખ્યા. તો એમણે આપણે માનવતા ચેરિટેબલ ટ્રસ્ટની અંદર પંદર ટકા નહીં પચાસ ટકા એમણે મને દાન કરી છે. તો હું પણ એમનો આભારી છું અને ખાસ કરીને એમ એમ કેરાવાળા હાજીનો હું ખૂબ ખૂબ આભારી છું કે મારું કામ આજે એ કરી રહ્યા છે. લોકો રોડ ઉપરથી ભૂઈ રહ્યા પૈસા કાઢી લે છે અને આજે સાચવ્યા. શું કહેશો ભાઈ, તમારે માણસાઈ કેવી છે?
માણસાઈ એટલે બધા કહે છે કે મુસ્લિમ લોકો બધા એવા ખરાબ હોય છે, પણ આ માણસે જે કામ કર્યું છે બહુ સારું જ કર્યું છે અને ધન્યવાદ, આભાર એમનો.
ધન્યવાદને પાત્ર છે.
અને આવા અનેક લોકોનું કામ કરે અને પૈસા સાચવે, અને આ માણસે જે સાચવ્યું છે હિસાબ વાઇઝ, જે ચોપડામાં એક એક પૈસાનો હિસાબ રાખ્યો છે, એવી માણસાઈ કોઈનામાં અત્યારે ના હોય, પણ હમણે જે કામ કર્યું છે એમના માટે રમજાન મહિનામાં જે અમને પૈસા સોંપ્યા છે એ બહુ સારું જ કામ કર્યું છે અને માલિક એમને સુખી રાખે, બસ એટલું જ કહેવા માંગુ.
તેઓ તેઓનો પણ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ઓકે, આપ સૌ
અને તમારો પણ માનવતા ચેરિટેબલ ટ્રસ્ટને પણ હું બહુ ખૂબ ખૂબ શુભેચ્છાઓ કે આટલું સાચવ્યું, કાકાને સાચવ્યા.
અમારા તરફથી ખૂબ શુભેચ્છાઓ, ખૂબ શુભેચ્છાઓ.
અને એમણે જે અમને અમે પચાસ ટકા જે રકમ આપીને જે પચાસ ટકા અમારી સાથે છે એ પણ અમે એમના સારા જ કાર્યમાં વાપરીશું. આભાર તમારો.
સાચી હકીકતમાં માણસાઈ છે, હિન્દુ મુસ્લિમની વાતો નથી, ફક્ત અને ફક્ત માણસાઈથી આજે વાત થઈ છે. તો આપ સૌ કોમેન્ટ કરીને મને જણાવશો કે આ કામ કેવું લાગ્યું આપને અને હાજીને આપ કેવી રીતના ખરેખરમાં બિરદાવો છો. અને જે એમના બિરદા જે ભત્રીજો છે એમણે પણ આપણને ફોન કરીને વાતચીત કરીને એમણે કોઈ બોડી સ્વીકારી છે, તો હવે એમને પણ આભાર માનીશું કે એમણે બોડી સ્વીકારી. ઘણા લોકો બોડી સ્વીકારતા નથી. આજે અંતિમ ક્રિયા એમની જે કંઈ થઈ ગઈ ને જે કંઈ વિધિ કરવાની છે એ પૈસા એક કામ લાગશે. ઓકે, તો આપ સૌ વિડીયોને ખૂબ શેર કરજો. આજે આપણે કશું કહેવું છે?
રોજ સવારે મારો નાસ્તો આવે, ચા સાથે નાસ્તો, તો મારા મારા ભાગીદાર સૌથી પહેલાં ઉપેન્દ્રભાઈ હોય.
અચ્છા અચ્છા અચ્છા,
અમે બંને, હું મારી રોટીને ચા આ બાજુ લઉં, એક એક રોટી એમના માટે પણ લાવું. છેલ્લા દિવસ સુધી એમને એ મેં સેવા કરી છે એમની રોજ સવારે. બસ
તો હવે રોટી કોણ ખાશે?
આ વાત આ વાત.
એ મેં.
એ તો માલિક એમને સુખી રાખે.
એમને દુઃખ પણ એમને દુઃખ પણ થયું છે કે બે રોટી ઘરેથી લાવતા હતા, એક રોટી અમને આપતા હતા. દરરોજ સવારમાં નાસ્તો ચા એમની જોડે રાખતા હતા, મને એટલી ખબર છે.
આવા માણસ ના મળે યાર.
તો એમને પણ દુઃખ થયું છે. તો આપ સૌ વિડીયો ખૂબ શેર કરજો અને કામ સારું લાગ્યું.